હમણાં ચડાવું ઓલો પાટલો મારે જોઈએ.
મોરયા.
મોરિયા મોરિયા મંગલ મૂર્તિ મોરિયા.
મોરેશ્વરા મોરયા, ચિંતામણી મોરયા.
મોરેશ્વરા મોરિયા, ચિંતામણી મોરિયા.
મોરેશ્વરા મોરયા, ચિંતામણી મોરયા.
મોરેશ્વરા મોરિયા, ચિંતામણી મોરિયા.
મોરયા મોરયા, ગણપતિ બાપા મોરયા.
મોરિયા મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
મોરયા મોરયા, મંગલ મૂર્તિ મોરયા.
યા મોરિયા મોરિયા, મંગલ નર્બોડા નડવાના સોહો સપ્તિઃ પુરાંતિર્જોગા જિષ્ણોરદેષ્ઠાઃ સભેયો જુવાસ્ય જજમાનસ્ય વીરો જાયતાન્નિકામે નિકામેનઃ પર્જન્યો પરેગદો બલવત્યો ન ઓગદયઃ પચ્યન્તાંજોગક્ષેમો નઃ કલ્પતામ. રરાટમદિપિન્નોઃ ન પ્રેસ્તો પિન્નોઃ સ્યોરધિર્વિન્નોર્ધ્રુવોધિ વૈષ્ણવમધિપિન્નવેત્વા ભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ.
જો ભૂલ હોય કર્મમાં અમોને માફ કરી દેજે.
જો હોય ભૂલ કર્મમાં બાળીને ભસ્મ કરી દેજે.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
લહેર લહેરાય રે બજરંગ બલી કા.
બજરંગ બલી કા મેરે હનુમાન જતી કા.
બજરંગ બલી કા મેરે હનુમાન બલી કા.
લહેર લહેર લહેરાય રે ઝંડા બજરંગ બલી
કા. લહેર લહેર લહેરાય રે ઝંડા બજરંગ બલી કા.
હીરે ઝંડે में क्या क्या गुण है।
हीरे झंडे में क्या क्या गुण
क्या क्या गुण है,
क्या गुण है।
सीता की खोज कराई रे झंडा बजरंग बली
का। सीता की खोज कराए रे झंडा बजरंग बली का।
लक्ष्मण के प्राण बचाए
बार वंदना।
भैरव के चरणों में बार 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 बार वंदना।
देवराज सेव्यमान पावनाग्रि पंकज।
व्यालराज सेव्यमान पावनाग्रि पंकजम।
व्याल यज्ञ श्रोत्र बिंदु शेखरम कृपाकरम।
व्यालयज्ञ सूत्र बिंदु शेखरम कृपाकरम।
नारदादि योगी वृंद, नारदादि योगी वृंद, नारदादि योगी वृंद वंदितं दिगंबरम।
योगी वृंद वंदितम मोरया।
ॐ एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्तिः प्रचोदयात्। एकदन्तं चतुर्हस्तं वासमं कुसधारिणं वरदं जावरदं हस्ते बिभ्राणामूषकध्वजं रक्तं लम्बोदरं
रक्तवासदां रक्तगन्धानुलिप्ताङ्गं रक्तपुष्पैर्भूषितं
भक्तानुगमिनं देवं जगत्कारणमच्युता। एवं ध्यायति यो नित्यं स योगी योगिनां वरः।
नमो व्रातपतये नमो गणपतये नमः प्रमदपतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नाशिने शिवसुताय श्रीवरदमूर्तये नमः।
અમૃતાભિષેકો.
વંદન।
ઓલું જલ.
મારા વંદન, નજરથી તમોને ભલે ના નિહાળો, મળે ગુણ તમારા સફળ મારું જીવન.
જન્મો સંખ્યાતે મણાતે ગુમાવ્યા.
કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશુ પતિમ વંદે સૂર્ય શશાંક વહ્નિ નયનમ વંદે મુકુંદ પ્રિયં વંદે ભક્તજનાશ્રયો ચ વરદમ વંદે શિવં શંકરમ. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
કે બાપુને સાંભળતા હોઈએ પણ એ રામકથામાં, શ્રીમદ ભાગવત કથામાં, તીર્થોમાં, હમણાં કુંભ મેળાની અંદર પણ
લોકો ભલે ગમે એવા પ્રહાર કરે, એક બ્રાહ્મણ સાધુ આમ ને આમ ને તેમ, એ બોલે એને બોલવા દઈએ, આપણે રામ ભજનમાં રહીએ. પણ હું સાધુ હોવા કરતા મારા સમાજના લોકો મને નથી ઓળખતા એનાથી વધારે વિશેષ મને બ્રાહ્મણોએ પ્રેમ આપ્યો છે. એટલે બ્રાહ્મણના ઘેર એક પૂજ્ય ચરણના ઘેર આવો પ્રસંગ, અને મને હમણાં જ યાદી અપાવી. હું તો ધંધુકા તરફ જવાનો પ્રયાણ કરતો હતો, પણ ગોપાલ દાદાનો ફોન આવ્યો એટલે હું સીધો આમ જવાને બદલે ગાડી આ બાજુ વાળી મૂકી. એમાં ઈશ્વરની ઈચ્છા હોય. મારું અહીંયા આવવાનું થયું, આપ સૌના દર્શન થયા, એમાં ઈશ્વરની ઈચ્છા છે. એક નાનું એવું દ્રષ્ટાંત દાદા આપું. એક રાજા અને પ્રધાન એ બંને શિકાર અર્થે ગયા. એમાં રાજાને એક દાતણની સોટી પસંદ પડી ગઈ, એટલે ઘોડા પરથી નીચે ઉતરી મિયાનમાંથી કટાર કાઢી અને એક દાંતણની સોટી હતી એ કાપવા ગયા તો એનો દાદા અંગૂઠો કપાઈ ગયો. એટલે પ્રધાનજી દોડજે. પ્રધાનજી આવ્યા, પાટો બાંધ્યો અને પ્રધાનજી એટલું બોલ્યા કે રાજન, જે થાય એ સારા માટે. હવે રાજાને આવું કેવું એટલે એ સિપાહીઓને કહ્યું પકડી લો આને, જેલમાં પૂરી દો. એ પ્રધાનને જેલમાં પૂરી દેવામાં આવ્યો. એટલે વળી પાછો પ્રધાન ત્યાં જેલમાં ઉભો ઉભો બોલ્યો, રાજા જે થાય એ સારા માટે. એ અઠવાડિયું આમનામ ગયું. રાજા એકલો શિકારે ગયો, કારણ કે પ્રધાનજી તો જેલમાં છે. એમાં કોઈ આદિવાસીઓએ એવી માનતા કરેલી કે અમારે ત્યાં એક દીકરો થાય તો માતાજી અમે તમને માણસની નરબલી ચડાવીશું. અને રાજા ચડી ગયા, પકડીને લઈ ગયા, સ્નાન કરાયું, માતાજીની સામે લઈ ગયા, તલવાર ઉઠાવી. એમાં કોઈક ડાયો માણસ હતો, એણે કહ્યું કે જરાક જોવો તો ખરા, મૂર્તિ ખંડિત તો નથી ને? આ મૂર્તિ ખંડિત નથી. તપાસ કરી તો રાજાનો અંગૂઠો કપાઈ ગયેલો હતો. કે ન ચાલે, ન ચાલે, ન ચાલે. એ રાજા પોતાના રાજ્ય તરફ આવતો હતો. એમાં વચ્ચે યાદ આવ્યું કે પ્રધાને કહ્યું હતું કે જે થાય એ સારા માટે. આજ મારો અંગૂઠો ન કપાઈ ગયો હોત તો મારી ગરદન કપાઈ ગઈ હોત.
એ આવ્યા, પ્રધાનને કહે છે કે આવો. પ્રધાનજીને બહાર કાઢ્યા. રાજા પ્રધાનજીને પૂછે છે કે ભાઈ, મારો અંગૂઠો કપાઈ ગયો એ તો મારા સારા માટે થયું, પણ તને મેં જેલમાં પૂર્યો ત્યારે તું એક શબ્દ બોલેલો કે જે થાય એ સારા માટે. ત્યારે પેલો પ્રધાન કહે કે રાજન, તમે કોઈ દિવસ એકલા શિકારે જાઓ નહીં, મને જોડે લેતા જ જાઓ. તમે એકલા હતા એટલે હું બચી ગયો, જો હું તમારી સાથે હતા તો તમે ખંડિત હતા, હું ક્યાં ખંડિત હતો? તમારા બદલામાં મને ચડાવી દે. એટલે જે કંઈ થઈ રહ્યું છે એ બધું ઈશ્વર કૃપાથી અને ઈશ્વર ઈચ્છાથી થઈ રહ્યું છે. આ પરિવારમાં મને નિમંત્રણ આપ્યું ચિરાગ દાદાએ, અને દાદા તો એના માટે મારે કઈ શબ્દ કહેવો એની હાજરીમાં એ જરાક અતિશયોક્તિ કહેવાય અને જરાક અસન્માન જેવું લાગે, પણ દાદા એ દાદા જ છે, બસ આટલું હું કહીશ. મને દાદામાં ભગવાન શિવના સાક્ષાત દર્શન થાય છે. બસ એવા પૂજ્ય દાદાના ચરણમાં, મારી બેનબાના ચરણમાં અને રુદ્રના ચરણમાં પણ વંદન કરી, સૌ બ્રાહ્મણોને પ્રણામ કરી અને સૌને મારા પ્રણામ. મહાદેવ, જય સિયારામ.
જય સિયારામ. પાર્વતી પતયે હર મહાદેવ.
દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
વસુદેવસુતં દેવં કંસચાણુરમર્દનમ
દેવકી પરમાનંદ કૃષ્ણ વંદે જગદ્ગુરુ.
ગ્રહરાજ્ય પ્રયચ્છ
ભારી મુંજાય મહી મારી. વાટ વીચ વારી મુંજાય મતી મારી.
વાટ વીચ ભારી મુંજાય મતી મારી.
ભૂલ્યા ને દોર નારી માયંબા દયાળી.
ભૂલ્યાને ભૂલનારી મા દુર્ગા દયાળી.
સુખ આપનારું શરણ એક તારું મા દુર્ગા દયાળી.
સુખ આપનારું શરણ એક તારું મા દુર્ગા દયાળી. આપસુમગ્ન ગોપાલવના તોરણ બંધાવ્યા.
આસો પાલવના તોરણ બંધાવ્યા.
સાથિયા પુરાવ્યા ચાર, આજ મારે આંગણે જમવાયા.
સાથિયા પુરાવ્યા ચાર,
આંગણે જમવાયા. પાછો આગ્રહ કરીને માતાજીને જમાડવાના. ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ યાનાય ઓમ ઉદાનાય ઓમ સમાનાય એક.
સ્વાહા. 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 સ્વાહા.